અમદાવાદમાં ગુરુવારે બપોરના સમયે એક ગોઝારી દુર્ઘટના સામે આવી હતી, જેને સમગ્ર દેશને હચમચાવી દીધું છે. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા પરથી એક વિમાન છે તે લંડન જવા માટે નીકળે છે. એર ઇન્ડિયાનું એકસો એકોતેર નંબરનો આ વિમાન હોય છે અને અચાનક જ તે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં, એટલે કે એરપોર્ટથી બે કિલોમીટરના વિસ્તારમાં જ એક બિલ્ડિંગ સાથે અથડાય છે અને ત્યારબાદ ક્રેશ થાય છે અને આ ઘટનામાં બસો ચાળીસથી વધારે યાત્રિકોએ જીવ ગુમાવ્યા છે. તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ ઘટનાને છ દિવસ જેટલો સમય વીતી ચૂક્યો છે. સિવિલ હોસ્પિટલમાં જે મૃતકો છે તેમના પરિવારજનોને મૃતદેહ સોંપવાની કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે આપણી સાથે જે અતુલ્યમ બિલ્ડિંગ છે, જેની સાથે પ્લેન ક્રેશ થયો હતો, તે બિલ્ડિંગમાં કામ કરતા જે કર્મચારી છે તેમની સાથે સીધી વાતચીત કરીશું, કેમ કે જે તે સમયે પ્લેન ક્રેશ થયું એ સમયે તે ધાબા ઉપર જ ઊભા હતા અને તેમણે સમગ્ર ઘટનાનો મંજર તેમની આંખે જોયું છે. સૌપ્રથમ તો આપનું નામ?
નીરવ વાણિયા.
નીરવભાઈ, પહેલા તો આ પ્લેન ક્રેશની ઘટના સામે આવી, અતુલ્યમમાં તમે બિલ્ડિંગમાં શું કામ કરો છો, કેટલા સમયથી કામ કરો છો,
હા, હું ત્યાં દસ વર્ષથી જોબ કરું. હું ઢાબા પર જ હતો, મારું પોતું ધોતો હતો અને અચાનક જ એરોપ્લેન આવીને અમારા છત ઉપર અથડાયું. અથડાઈને એના પછી નીચે પડીને બ્લાસ્ટ થયું. બ્લાસ્ટ થયું તો અમે લોકો ડરી ગયા. ડરી ગયા તો અમે લોકો ડૉક્ટરો જે ને અમે બધા પાંચમા માળથી કૂદી કૂદીને ત્રીજે માળ આવીને કૂદી કૂદીને અમે નીચે ભાગીને નીકળ્યા બહાર. મેં નીચે જોયું તો મારી આખી એક્ટિવા સળગી ગઈ હતી.
કેટલા વાગ્યાની આસપાસ?
પોણા બેની આસપાસ.
અચ્છા, તો તમે ધાબા ઉપર શું પ્રવૃત્તિ શું કર એક્ટિવિટી શું કરતા હતા તમે?
એક્ટિવા એટલે અમારે એક ડૉક્ટર ફોન ઉપર વાત કરતા હતા એમની વાઈફ જોડે અને હું મારું પોતું ધોતો હતો અને પોતું ધોતા ધોતા અચાનક જ જોયું કે વિમાન બ્લાસ્ટ થયું. એટલે અમે અચાનક જ બ્લાસ્ટ થયું એટલે આગ લાગી ગઈ હતી ચાર ફ્લેટોમાં. એટલે અમે ત્યાંથી ભાગીને સીધા ત્રીજે માળ લાગી આવ્યા ત્યાં લગી તો અમારા ફ્લેટોમાં આગ લાગી ગઈ હતી. પછી ત્રીજે માળથી અમે લોકો કૂદકો મારી મારી ડાય મારી મારી બહાર નીકળ્યા અમે.
અચ્છા, તો આ જે ઘટના બની એ ઘટનામાં તમે જ્યારે નીચે આવ્યા ત્યારે કેવી સ્થિતિ હતી ને પ્લેન જ્યારે આવતો હતો ઉડીને ત્યારે એ સળગતું હતું કે પછી ક્રેશ થયા પછી વિસ્ફોટ થયો, કેવી આગ?
ના, જ્યારે એરોપ્લેન આવ્યું ત્યારે તો નહોતું સરકતું. જ્યારે મેક્સમાં હમણાં અતુલ્યમાં ભટકાયું એના પછી આગ લાગી, બ્લાસ્ટ થઈ. એની પહેલાં તો હા
તો જ્યારે ક્રેશ થયો તો ત્યારે એક ભાગ તમે જે ધાબા ઉપર હતા ત્યાં પણ પડ્યો, આ સમાચાર છે, તો કઈ રીતે આમ ત્યાં પડ્યા?
હા એટલે અમારા અમારા કેવું બ્લોક અતુલ્યમ એક બે ત્રણ ચાર એવી રીતે ચાર બ્લોક હોય, તો ચોથા બ્લોકમાં એ ભટકાઈને અમારા અતુલ્યમ ત્રણની પાછળ એ પડ્યું. તો જેવું પડ્યું એવું બ્લાસ્ટ થઈ ગયું એટલે ચારે ચાર બ્લોકમાં આગ લાગી ગઈ હતી પાંચ મિનિટની અંદર. તો આગ લાગી એટલે અમે શું ભાગીને સીધા ત્રીજે માળથી કૂદકા મારી મારી સીધા બહાર જ અમે નીકળી ગયા.
કેટલા માળની બિલ્ડિંગ છે અતુલ?
અમારા અતુલ્યમ પાંચ માળની બિલ્ડિંગ,
કેટલા ડોક્ટરો ત્યાં રહેતા હતા?
એક ફ્લેટમાં ત્રેવીસ મકાન, બધા ફૂલ ફેમિલી વાળા ડૉક્ટર હતા.
Full family. તો તે જે સમય દુર્ઘટના બની ત્યારે કેટલી ફેમિલીઓ ત્યાં હતી?
ફૂલ ફેમિલી. દુર્ઘટનાના સામે અમારા અતુલ્યમ ચારમાં તો ફૂલ ફેમિલી વાળા ઘરે જ હતા બધા. જમવાનો ટાઈમ હતો અમારા સાડા બારથી બેની રિસેસ હોય, એટલે ડૉક્ટરો બધા ગાડીઓ લઈ લઈને જમવા માટે આવ્યા હતા. અમારી સિત્તેરથી એંસી ગાડીઓ બી ડૉક્ટરોની ફોર વ્હીલર ભરી ગઈ. ડૉક્ટરોના ઘરમાં બી પાંચથી છ લાખનું નુકસાન થયું.
તો જ્યારે તમે આ પરિસ્થિતિ જોઈ, તમે એવા કોઈ માણસોને જીવતા સળગતા હોય, તમારા ધાબા ઉપર પડ્યા હોય, એ પરિસ્થિતિ જોઈ ખરા?
ના, એવી પરિસ્થિતિ કેમ કે નહીં જોઈ, કેમ કે અમે ત્યારે બહાર નીકળી ગયા ત્યારે ચારે ચાર ફ્લેટોમાં આગ લાગી ગઈ હતી. એટલે આગ લાગી ગઈ એટલે અમને અંદર જવા પોલીસવાળા આવી ગયા એટલે અમને અંદર જવા જ નહીં મળ્યું. હવે એ લોકોએ શું કર્યું શું નહીં કંઈ ખ્યાલ નથી એટલો બધો.
પહેલા તો તમે આ ઘટના જોઈ તો તમારા મનની સ્થિતિ કેવી હતી કે પહેલા કોઈ પ્લાન
એક ડર એક ડર ઘૂસી ગયો હતો મનમાં કે હવે શું થશે એમ. હવે અમને બી એવું હતું કે અમારું મોત સો ટકા ફાઇનલ, પણ ઉપરવાળાના કરમથી અમે બચી નીકળ્યા, એ બહુ સારી શુભકામના કહેવાય.
પ્લેન નીચે પડ્યો એટલે વિસ્ફોટ થયો અને પછી આગ સીધી,
વિસ્ફોટ થયું, આગ ચારે ચાર ફ્લેટોમાં આગ લાગી જ ગઈ હતી પાંચ મિનિટની અંદર. કેમ કે અમે પાંચમા માળથી જ્યારે ટેરિસ ઉપરથી નીચે આવ્યા ત્યારે અમે નીચે જોયું તો નીચે આગ લાગી ગઈ હતી ફ્લોરોમાં.
એમાં ડોક્ટરોના મૃત્યુ થયા છે અંદાજિત શું કેટલા ડોક્ટરો હશે?
હા, ડૉક્ટરોનો અમારા અત્યારે મેક્સમાં જે અમારા રેસિડન્ટ હોય ડૉક્ટરો, એ એ લોકોને તો ખબર બી નતા. એ લોકો તો જમતા હતા, જમવા માટે આવ્યા હતા. જમતા જમતા જે લોકોની ઉપર એરોપ્લેન આવીને પડ્યું છેલ્લે.
છેલ્લે છેલ્લે જે મેસનો ભાગ છે ત્યાં પાછળનો ભાગ મળ્યો પ્લેનનો.
હા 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 તો ત્યાંથી બી કેટલા અમારે જે રસોઈ કરતા હોય એ બહેનો બી ઘાયલ છે, અને ઉપરથી જે અમારા ડૉક્ટરો એ બી સાત આઠ ડૉક્ટરો ત્યાં ઓફ થઈ ગયા, બીજા ઘાયલ છે ને એ બી ગામડે ગામડે જતા રહ્યા, અહીંયા નથી રહેતા અત્યારે.
તો આ જે દુર્ઘટનાની પરિસ્થિતિ જોઈ તો ફાયર વિભાગના જવાનો કેટલા સમયમાં આવી ગયા અને કેટલા સમયની અંદર આ ઘટનાક્રમ તમે તમારી આંખે જોયો? પ્લેન ક્રેશ થાય છે ને આગ બુઝો
હા, એક પાંત્રીસે એરોપ્લેન ત્યાંથી ઉપડ્યું એરપોર્ટથી અને એક ચાલીસે અમારે ત્યાં આવીને ભટકાયું. અને ફાયર બ્રિગેડ વાળા બે ને દસે બે ને દસે આવ્યા હતા, અડધો કલાક પછી.
અડધો કલાક પછી. તો તમે આ પરિસ્થિતિ જોઈ, ઘણા બધા લોકો પોતે બચાવ કરતા હતા, રેસ્ક્યુ ઓપરેશન કઈ રીતે તમે ત્યાં નિહાળ્યું?
ના, ત્યાંનું પેલા રેસ્ક્યુ ટીમ અમારે ઘોડા કેમ્પ રહેવાનું, ઘોડા કેમ્પની બાજુમાં જે બ્લેક કમાન્ડો પેલા સૌથી પહેલા એ લોકો આવ્યા, એની પછી અમારે એસઆરપી વાળા, એસઆરપી પોલીસ વાળા આવ્યા, એના પછી અમારા એકસો આઠ ને એ બધા આવ્યા, પછી ફાયર બ્રિગેડ વાળા, પછી એરપોર્ટ વાળા આવ્યા.
અચ્છા, સામેથી વિમાન આવતું તો આવાજ એક આવ્યો હતો કે ભાઈ સામેથી કઈ રીતે આવી રહ્યો છે વિમાન, આમ ડગમગી રહ્યો હતો કે સીધો વિમાન?
હા, ના, જ્યારે વિમાન આવ્યું તો સીધું સીધું જ આવતું હતું, પણ જે એના પાંખિયા આમ લડખડા રહ્યા હતા, આમ વાંકા ચૂકા વાંકા ચૂકા થતા હતા. પણ જ્યારે એનાથી ના કંટ્રોલ થયું તો એકદમ આવીને ભટકાઈ ગયો અમારે ત્યાં હતું એમ.
તો તમને ખબર હતી કે આ પેસેન્જર વિમાન છે, એટલે એવું કંઈક ખ્યાલ આવ્યો હતો ખરા?
ના, એવું તો આપને તો ખ્યાલ નહીં કે આપણે કદી આટલા મોટા થયા કદી પ્લેનમાં બેઠા નથી, પણ ખાસું મોટું વિમાન હતું એટલું ખબર.
પછી તમને કીધું ખબર પડી કે આમાં માણસો હતા અને આવી રીતે મૃત્યુ થયા છે એટલે?
એ જાણવા મળ્યું એટલા માટે કેમ કે એરોપ્લેનમાં તરત ને તરત મોબાઈલમાં આવી ગયું કે આમાં આટલા માણસો બેઠા હતા, આપણા વિજય રૂપાણી સાહેબ બેઠા હતા અંદર, એમનું બી મૃત્યુ થઈ ગયું, એટલે જાણવા મળ્યું. ને એમાંથી એક માણસ જે બચી નીકળ્યો તમારી સામે નીકળ્યો તો એને અમે પૂછી બી લીધું. મેં કીધું આ શું થયું? તો કે એરોપ્લેનમાં બધા બ્લાસ્ટ થઈ ગયું, બધા અંદર મરી ગયા, હું એકલો બહાર બચી નીકળ્યો, એને અમે પાણી બાણી, હા એ અમારી સામે નીકળ્યો, એને અમે પાણી બાણી આપ્યું, પાણી બાણી આપ્યું પછી એને એકસો આઠ,
અચ્છા, હા, પેલો વિશ્વાસ તો તમે તમારી સામે નીકળતો, એણે શું કીધું તમને જ્યારે એ નીકળતો હતો? એણે કઈ વાત એવી કરી કે ભાઈ આ એ પેસેન્જર પ્લેન,
હા એને હા તો એ એને કીધું કે અંદર કોઈ લાઇટ ચાલુ નથી, ઉપરથી લાઇટો લબક જબક, એસી નહોતું કામ કરતું, ઉપરથી સીટો અંદર ફાટેલી હતી ને એન્જિન તો પહેલાંથી ખરાબ હતું જ, તો બી આ લોકોએ ઉપાડી લીધું પ્લેન.
એણે આવું કીધું તમને?
હા,
એ એ બચી ગયો તો એણે આ ઘટના મંજર એના અંદરથી દર્શાવ્યું કે ભાઈ આવી રીતે પ્લેન ટેક એટલે ટેક ઓફ થાય છે, ત્યારબાદ અમે અથડાયા તો પછી એ બચી ગયો, તો એણે આ બધી બાબતો તમારી સમક્ષ કરી કે કેવી રીતે બચ્યો એ
હા હા ના, એને ખાલી એ કઈ રીતે બચ્યો એને મને જણાવ્યું એવું કે એરોપ્લેન ક્રેશ થયું એના પછી મને તો ખબર પડી ગઈ હતી કે હવે મારે કોઈ બચવાનો ચાન્સ નહીં, પણ જે એનો સીટનો જે દરવાજો હોય એ અચાનક ખુલી ગયો તો કે મારા રામ જાગે એટલે એ દરવાજાથી કૂદીને સીધો અમારા અતુલ્યમાંથી બહાર નીકળી ગયો. ને એને અમે જણાવ્યું કે અંદર બધા શું હોય કે અંદર તો બધા ઓફ થઈ ગયા બધા જેટલા બી, હા બધા ઓફ થઈ ગયા એવી વાત કરી.
બધા એવી એણે વાત કરી.
કેમ કે જે રીતે બ્લાસ્ટ થયું ને એ રીતે બધા ઓફ થઈ ગયા હતા. ને બીજું બીજું બી એને એવું જણાવ્યું હતું અમને કે અંદર કોઈ લાઇટ કામ નથી કરતી, કે સીટો બી ફાટેલી હતી, કે એસી બી કામ નહોતું કરતું, એવું જણાવ્યું.
જ્યારથી હમ જ્યારથી ઘટના બની ત્યાર પછી તમે હોસ્ટેલની અંદર મેસમાં ગયા છો? મેં
હા, જઈને આવ્યા ને અમે, કેમ કે હું તો ત્યાંનો મારી એક્ટિવાના ફોટા પાડવા ગયો તો બહુ ગંભીર હાલત હતો. કેમ કે જે અમારું અતુલ્યમ સારી રીતે ચાલતું હતું ને જ્યાં મારી રોજીરોટી ચાલતી હતી, મારી બે છોકરી હ, હવે હું મહિને ત્યાં ચાલીસથી પચાસ હજાર રૂપિયા કમાતો તો એકદમ મારી ઇન્કમ બંધ થઈ ગઈ. હું છ સાત દિવસથી ઘરે જ બેઠો, ઘરે જ બેઠો.
ઘરે બેઠા તો
મારી પોતાની એક્ટિવા પોતાની એક્ટિવા મારી બળી ગઈ ત્યાં.
ડોક્ટરોએ બધા ખાલી કરી દીધા ઘર?
હા, ડૉક્ટરો બી ઘર ખાલી કરીને એ લોકો બી પોતપોતાના ભાડે રહેવા જતા રહ્યા, એમના બી કોઈ ઠેકાણા નહીં હજી, એ બી બધા મુશ્કેલમાં જ છે.
મુશ્કેલમાં છે. અંદાજિત કેટલા લોકો હતા? અંદાજિત ડોક્ટરો રહેતા હતા ત્યાં, રેસિડેન્ટ ને બધું મળાઈને બધું મળાઈને
હા, બધું એમ એક અમારે અમારા આખા ફ્લેટમાં ત્રેવીસ મકાન, એટલે ત્રેવીસ મકાનમાંથી બધા ફૂલ ફેમિલીવાળા જ હતા અમારે. ને બધા મહારાષ્ટ્રના, કેરલાના, બોમ્બેના, દિલ્હીના, ઓડિશાના એવા બધા ડૉક્ટરો હતા અમારા, અલગ અલગ રાજ્યના.
અલગ અલગ રાજ્યના. તો આ પ્રથમ વખત કદાચ આ બનાવ તમે જોયો હશે કે અગાઉ ક્યારે જોયો આ બનાવ?
ના, આ પહેલી વાર મારી આટલા આટલી ઉંમરમાં મેં
કેમ કે આમાં તો હજારો વિમાનો અહીંયાથી નીકળતા હોય
ના, હજારો વિમાન નીકળ્યા હજી સુધી અમે આટલા વર્ષથી અહીંયા રહીએ ધોળાકિયામાં ચાલીસ પચાસ વર્ષથી, પણ આવો બનાવ કદી જોયો નહીં. આ પહેલી વાર જિંદગીમાં આટલી વાર પહેલી વાર જોયો આ બનાવ.
ને આટલી મોટી જાનહાનિ પણ થઈ ગઈ.
હા, જાનહાની. અમે તો કદી વિચાર્યું બી નહોતું કે અમારી સાથે આવું ઘટના ઘટવાની, કેમ કે હું તો ત્યાંથી દસ વર્ષથી બી જોબ કરતો હતો એટલે મારે તો બહુ મસ્ત બે હા ન હા મૃત્યુ પામી ગયા.
તમારો પણ કહેવાય નવજીવન, કેમ કે તમે પોતે બચ્યા, કેમ કે ઘણા બધા લોકો મૃત્યુ પામી ગયા સળગીને.
એ તો અમે બી ત્યાં અમને સામેથી ના જોયું હોય તો બી અમે લોકો બી ઓફ જ થઈ ગયા હતા, પણ આ તો ભગવાનની મરજી કે અમે બહાર નીકળી ગયા.
ટેરેસનો ઉપર કઈ કાટમાળ કે એવો ભાગ પ્લેનનો ઉપર પડ્યો એવું કે કઈ જગ્યા હતી, સ્પેસ હતી, ત્યાં ઘૂસી ગયો પ્લેન?
ના, અમારા ત્યાં કશું અમારે ત્યાં કશું નહીં પડ્યું. ના, અમારે જે અતુલ્યમ ચારની જે પાછળનો ભાગ ખૂણો આવે એની અંદર ડાયરેક્ટ સ્ક્રેચ થઈ ગયો એરોપ્લેન, ને એનો જે વચ્ચેલો ભાગ આવે એ અમારે ત્યાં અતુલ્યમની પાછળ પડ્યો ને બ્લાસ્ટ થઈ બ્લાસ્ટ થઈ ગયો.
ને અત્યારે એક્ટિવાની શું સ્થિતિ છે તમારી?
અત્યારે એક્ટિવા તો મારી પૂરી ભરીને રાખ થઈ ગઈ છે, પાર્કિંગમાં જ મૂકી છે અમારા અતુલ્યમમાં.
તમે પાર્કિંગમાં જ મૂકી હતી? કેટલું નુકસાન આમ અંદાજિત આ મળીને આમ કેટલું હશે આમ ફોર વ્હીલર ને એક્ટિવાને કેટલી હશે આમ અંદાજિત?
અમારે ડૉક્ટરોની કમસે કમ સિત્તેરથી એંસી ગાડીઓ હતી, એ બધી સરકીને રાખ થઈ ગઈ.
ચોક્કસથી, ખૂબ ખૂબ આભાર. આ એ પ્રત્યક્ષદર્શી છે. આ જુબાની તમે જે સાંભળી રહ્યા છો એ ઘટના સ્થળની છે કે જ્યાં અમદાવાદમાં ગોઝારો દિવસ જે સાબિત થયો હતો ગુરુવારે બપોરે દોઢ વાગ્યાની આસપાસ, કે જ્યાં આ જે વ્યક્તિ છે તે ટેરેસ ઉપર પોતું કરી રહ્યા હતા, પોતું સૂકવી રહ્યા હતા. આ દરમિયાન તેઓ સામેથી પ્લેન આવે છે, તેને જુએ છે ને એક ધડાકાભેર વિસ્ફોટ થાય છે ને તેઓ પોતાનો જીવ છે તે હેમખેમ રીતે બચાવી લે છે. પરંતુ તેમણે પણ ખૂબ જ દુઃખભર્યા શબ્દોમાં આખી ઘટના વર્ણવી છે અને એમની જે એક્ટિવા હતી તે એક્ટિવા પણ બળીને રાખ થઈ છે. છેલ્લા દસ વર્ષથી ત્યાં નોકરી કરતા હતા અને આ ઘટનાક્રમમાં હાલની જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ પણ તેઓ વર્ણવી રહ્યા છે. આજે જે અતુલ્યમ બિલ્ડિંગ છે જ્યાં પ્લેન ક્રેશ થયું છે અને જે રેસિડેન્ટ ડોક્ટરોની મેસ આવેલી છે તે જગ્યા ઉપર તે પોતે સ્થળ ઉપર ગયા હતા અને હાલ આ તમામ સ્થળ સીલ કરી દેવામાં આવ્યા છે અને તપાસ ચાલી રહી છે. આગામી સમયમાં તપાસમાં શું ચોંકાવનારા ખુલાસા થાય છે તે જોવું રહ્યું, પરંતુ આ ઘટના એ પ્રત્યક્ષદર્શી કે જેમની સામે બની ને તે પોતે હાજર હતા, એટલે જ નવજીવન ન્યૂઝે એમનો સંપર્ક કર્યો અને આ સમગ્ર ઘટના છે એ તમારા સુધી મૂકી. દર્શક મિત્રો, પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.